નખત્રાણાના લુડબાય અને બુરકલ વચ્ચે આગ લાગી. આગ લાગવાની ઘટના અનેક વખત સામે આવતી હોય છે. લુડબાય નજીક આવેલી બપારા વાંડ નજીક સીમમાં આગ લાગવાનો બનાવ સામે આવ્યો છે. સ્થાનિક લોકો દ્વારા આગ ઉપર કાબુ મેળવવાના પ્રયત્નો હાથ ધરવામાં આવ્યા. મોડી સાંજે લાગી હતી આગ, જે ઘાસનો જથ્થો બળીને ખાખ થઈ ગયો હતો. આગ કયા કારણોસર લાગી તે તપાસનો વિષય. અગમ્ય કારણોસર આગ લાગી હોવાનું સામે આવ્યું. Story report by Pankaj Kabira, Nakhatrana.
Loan પર ફોન. પંદર વર્ષ જૂનું ગુરુ મોબાઈલ એન્ડ ઇલેક્ટ્રોનિક્સ. દરેક કંપનીના જૂના અને નવા મોબાઈલ લોન ઉપર મળશે અને ઇલેક્ટ્રોનિક્સ આઇટમો fridge, T V, washing machine. Guru Mobile and Electronics, Santoshi માતાના મંદિર પાસે અને અમારી અન્ય બ્રાન્ચ ગુરુ મોબાઈલ પોઈન્ટ, આભા હોટલ નીચે, પેટ્રોલ પંપ સામે, ભુજ. તો મેળવો લોન પે ફોન અને તમામ ઇલેક્ટ્રોનિક્સ એપ્લાયન્સીસ.